બાય. ઠંડી છે આજે જોરદાર. સરસ ફોટા આવ્યા. એને પપ્પા કહે છે આમાં બેમાંથી એક ફોટો છે ને આપણે મોટો કરાવવો છે. ઉપરથી લઈને અહીંયા સુધી બધે અરીઠા જ દેખાય અને શરૂઆતમાં કેવા હોય ને બતાવું. જો પાર્સલ તૈયાર થઈ ગયા. અરે આપણે કચ્છી ગોદડાનું છે. ઠંડી છે આજે જોરદાર. બે દિવસ શાંત થઈ ગઈ હતી, પાછી આજ જોરદાર ઠંડી છે. Hello bye. Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? છોકરાઓ ગયા પછી ચા નાસ્તો થઈ ગયો અને જૈનના પપ્પા જાય છે. પછી કરવાનું છે રેગ્યુલર કામ. જે આમાં ફૂલ ચાલુ થઈ ગયા હવે બ્લુ કલરના. શિયાળો આવે ને એટલે ચાલુ થઈ જાય. બારે મહિના હોય પણ ઓછા હોય, શિયાળામાં સરસ થાય. એટલે જાય પછી ઘરનું કામ કરું. ચાલો આવજો. તો ઘરનું કામ પતી ગયું બધુંય અને હવે તો ખાલી રસોઈ બાકી રહી છે. તો રસોઈમાં તો આપણે આજે કોબી બટેટાનું શાક કરવું છે, રોટલી અને ભરેલા મરચાં કરવા છે. પણ એની પહેલાં મારે છે ને વિડીયો એડિટ કરવાનો છે. કાલે છે ને આપણે ઓલા કચ્છી ગોદડાના ને એના ઓર્ડર હતા, તો પછી રાત્રે મોડે સુધી એમાં જ હતી પેકિંગને બધુંય, એટલે વિડીયો એડિટ થયો અને હવે અત્યારે કરીશ અને પછી કરશું રસોઈ. અને અત્યારે સવારમાં જ છે ને આપણે એક સબસ્ક્રાઈબર છે યુએસથી, એમણે લગડી પટ્ટાવાળા ચાર ડ્રેસ લીધા હતા એકસાથે. તો એમનો ફોન હતો કે આ એડ્રેસ ઉપર મોકલવું ને બધું.
તો મજા આવી એમની સાથે વાત કરી. પંચાવન વર્ષની એમની ઉંમર છે, મિતાબેન નામ છે અને ત્યાં તેમને ઘણો બધો બિઝનેસ ને બધું છે, તેમ છતાં એમણે છે ને કેટરિંગનું કામ કરે છે. ત્યાં ઘરેથી જ ઓર્ડર ઉપર એમને જેને જે વસ્તુ જોઈતી હોય એની બનાવી દે. રોટલી છે કે ઇડલી સાંભાર કે જે વસ્તુ જોઈતી હોય ને, સબ્જી ને એવું બધું, તો એમને બનાવી દે કે મને મજા આવે છે એ બધું કામ કરવામાં. તો સારું કહેવાય, બધું આટલી ઉંમરે તમે એટલું કરો છો અને એક્ટિવ રહે છે એટલા, બધું સારું કહેવાય કે મને બહુ શોખ છે તો મને મજા આવે છે. અને કાયમ અમારા વિડીયો જોવે જ છે અમને ઘણા ટાઈમથી, એટલે મજા આવી એમની સાથે વાત કરવાની. અને હાલો હવે એમનું મારે પાર્સલ એ તૈયાર કરવાનું છે અને વિડીયો એડિટ કરવાનો છે, રસોઈ કરવાની છે. ફટાફટ પતાવી બધાય. જો અને જેનીના ફોટા આપણે બતાવ્યા નહોતા આવ્યા પછી એના પપ્પાએ જો આ શોકેસમાં ગોઠવી દીધા છે. જો બતાવું, જો કેવા એવા છે, બર્થડેમાં પડાવવાની છે. એ આશીષ સ્ટુડિયોમાં છે ને ફોટા બહુ સરસ પાડે. મેં કીધું હતું ને મારા મેરેજના ફોટા એમણે પાડ્યા હતા, એટલે બહુ સરસ ફોટા આવે છે એના. સરસ ફોટા એવા. એના પપ્પા કહે છે આમાં બેમાંથી એક ફોટો છે ને આપણે મોટો કરાવવો છે, તો આમાંથી કયો સારો લાગે છે કહેજો, કે બેમાંથી એક ફોટો આપણે સરસ કરાવી નાખી મોટો. હવે જોઈએ કયો કરાવવી. તો હાલો હવે વિડીયો એડિટ કરી લઈને પછી ફટાફટ કરવી રસોઈ. અને પાછા હજી તો કસ્ટમરના ફોન અહીં આવતા જાય છે કે આ ફોટા મોકલો, ઓલા ફોટા મોકલો, એમ પાછી વચ્ચે વચ્ચે એ કામ કરતી જાઉં છું.
શાક થઈ ગયું છે, આ ભરેલા મરચાં થઈ ગયા છે, અહીંયા ખીચડી થઈ છે કેવિન માટે. જમીને ફ્રી થઈ ગયા અને આ તો વિડીયો શૂટ ન થયો, કેમ કે મારા સતત ફોન ચાલુ હતા, તો વિડીયો શૂટ ન થયો. જમીન ફ્રી થયા પછી કપડાં સુકવવાના, કપડાં સુકાઈ ગયા. અને આજે જેની છે ને એ દેશભક્તિ ગીતમાં સિલેક્ટ થઈ ગઈ છે છવ્વીસમી જાન્યુઆરી માટે કા સિલેક્ટ થઈ છે. કયું સોંગ છે?
એ વતન.
સારું સારું.
મીનુ મીનુ
મીનુ ને મીનુ જો દેખાય છે, એ દેખાય ઉપર બેઠી જો, ત્યાં જ વહી જાય એટલે એને કોઈ હેરાન ન કરે, તો સૂઈ જાય અહીંયા બેઠી બેઠી. હાલો આજ તો અરીઠા જોવા જઈએ, કેટલાય દિવસથી જોયા નથી અને હવે ખરે છે ઝીણા ઝીણા તો થઈ ગયા હશે. થઈ ગયા એટલે ફૂલમાંથી અરીઠા બનવાની શરૂઆત થઈ, સાવ ન થઈ જાય પૂરેપૂરા તો હજી ઉનાળો આવે ને ત્યારે થાય.
મારું ઝાડ પડી ગયું.
આમાંય ફૂલ આવ્યા જો, બોગનવેલ વાવી છે ને તો એમાંય ફૂલ આવ્યા છે. છોકરાઓ બહુ પતંગ લૂંટે છે અત્યારથી. જો આ મસ્ત ફૂલ થશે જી, સેજ મોટા થશે ને મરચી ને
એ મરચી જો અહીંયા છે ઝીણું.
એટલાકમાં બે મરચી થઈ ગઈ. હાલો હવે ઉપર જોવા જઈ. જો ફૂલ બધા ખરી ગયા ને અરીઠા બની ગયા છે ઝીણા ઝીણા. જો ઉપરથી લઈને અહીંયા સુધી બધે અરીઠા જ દેખાય અને શરૂઆતમાં કેવા હોય ને બતાવું. જો આવા હોય વેલ્વેટ જેવા, જેમ મોટા થાય ને એમ પછી ગ્રીન કલર થતો જાય, પેલા આવા બ્રાઉન હોય.
આ અંદર તો જો કેવું મસ્ત લાગે.
હમ પાછા જો ત્રણ પાર્ટ આમાં દેખાતા હોય ને એ ત્રણ અરીઠા છૂટા પડે પાછા. ત્રણ હોય, ચાર હોય, જો આમાં ચાર છે, અમુકમાં ત્રણ હોય.
હે ગ્રુપ ગ્રુપ એક્ટિવિટી.
હમ એ છૂટા પડે પછી.
આમ જા કેટલા વાળી વાળા આવે આની આગળ.
હમ ભરપૂર આવ્યા છે અને આ વખતે આપણે ઓનલાઈન આપવાના છે, જેને લેવા હોય એ કહી દેજો. તૈયાર થાય ને એટલે આપણે તરત કહીશું કે હવે તૈયાર થઈ ગયા છે.
આ બે જો સૌથી મોટા છે.
આમાં દરજીડાના માળા હશે.
અંદર જો આ આ કેવા મસ્ત કલર છે.
જો આવી રીતે ફૂલ ખરી જાય, વધારે હોય ને અમુકના અરીઠા થઈ જાય ને અમુકના ખરી જાય. સીતાફળના ખાલી જો ખોખા રહ્યા છે, ખાઈ ગયા છે બધા એમાંથી.
ઝીણું ઝીણું ચકલી હતી
કોયલું ખાઈ ગઈ કે
હમણાં ઝીણી ચકલી હતી.
ચકલીઓ આમાં જ બેઠી હોય, ઝીણી ચકલીઓ. આમાં લીંબુ થયું હતું ને પાકું થઈને ખરી ગયું. આવ્યો ઘણા ફૂલ આવ્યા છે લીંબુમાં,
હમ. અહીંયા ચાય બનશે લીંબુ.
બધે આવ્યા છે ડાળીએ ડાળીએ. હમ એમાં એક તો થઈ ગયું છે, એક સરસ પાકું થઈને ખરી ગયું.
આ આ લીંબુનું ફૂલ તો છે કેવું મસ્ત થયું છે.
હમ ઘણા આવ્યા, હવે થશે બહુ જ. જો બધી ડાળીમાં છે. નીચે એક જગ્યાએ જો લીંબુ દેખાય મોટું, જો આમાં બતાવું રહ્યું જો. આજ છે ને ઠંડી એવી છે કે દિવસે તે સ્વેટર પહેરવું પડે ને એવો પવન થયો છે બહુ જ. ઉત્તરાયણ જેમ નજીક આવશે ને એમ ફૂલ ઠંડી થતી જશે. મેં મારું સ્વેટર પહેરી લીધું છે, એમ થઈ જાય છે.
જે મેં બ્રેસલેટ બનાવી રબરથી.
રબરમાંથી બનાવ્યું જો એને, આવું એને બહુ આવડે બધું. હાલો હવે નીચે જઈશું.
મીનુ
મેસેજ આવ્યા છે અમુક વસ્તુ માટે, તો એને જવાબ આપીએ. અમુક લોકો એડ્રેસ માંગે છે.
મીનુ.
હાલો જઈએ હવે નીચે, છે એની હોમવર્ક કરશે અને હું મારું કામ કરીશ. જો આજે આ રજાઈનો ઓર્ડર છે, આપણે કચ્છી ગોદડા બતાવ્યા હતા ને, અને કાલે ચાર રજાઈનો ઓર્ડર હતો. તો એક તો પાર્સલ ગયું આજે અને બીજી બે હજી પેકિંગ કરવાની છે. તો એનો એ વિડીયો કાલે આપણે થોડોક શૂટ કર્યો હતો, તો અત્યારે શેર કરશું કે કઈ કઈ હતી. કેમકે કાલે આપણે આખો દિવસ વિડીયો નહોતો શૂટ કર્યો, કેમકે મેં પહેલેથી એક વિડીયો શૂટ કરેલો હતો એટલા માટે. એટલે કાલે આપણે રજાઈ પેક કરીને ત્યારે આપણે એનો વિડીયો શૂટ કર્યો છે, એ અત્યારે હું તમારી સાથે શેર કરીશ. અને આને આપણે બોક્સમાં પેકિંગ કરવાની છે. અને અમદાવાદનો ઓર્ડર છે. કાલે આપણે ધંધુકા અને વલસાડનો ઓર્ડર હતો, આ અમદાવાદનો છે. એટલે હવે લગભગ ચાર કે પાંચ પીસ પડ્યા છે હજી મારી પાસે. કોઈને લેવાની હોય હજી તો કહી દેજો ફટાફટ. આપણે જો પછી ગોદડાનો વિડીયો બનાવ્યો હતો ને, તો આપણે એના ઓર્ડર ચાલુ થઈ ગયા છે. જો આ ધંધુકાનો ઓર્ડર છે, એમને બે લીધા છે અને બે હજી વલસાડનો ઓર્ડર છે. એક આ છે અને એક બીજો છે. એટલે હવે આ તો મોટી વસ્તુ છે એટલે બોક્સમાં જ પેકિંગ કરવું પડે, બોક્સમાં પેકિંગ કર્યા છે. હજી છે બીજા, એટલે જેને લેવા હોય કહેજો ફટાફટ. જો પાર્સલ તૈયાર થઈ ગયા. અરે આપણે કચ્છી ગોદડાનું છે અને આમાં છે ને આપણે લગડી પટ્ટાવાળા ડ્રેસ હતા હેવીમાં, એ ચાર છે. આપણે યુએસથી એક સબસ્ક્રાઈબર છે આપણા, પહેલેથી જ આપણા વિડીયો જોવે છે, મીતાબેન પટેલ, અને એમણે ચાર ડ્રેસ લીધા એમાં, અને હજી એમને બે જોઈએ છે. તો અત્યારે તો ચાર અવેલેબલ હતા ને, એટલે આપણે ચાર ચારનું જો પાર્સલ કરી નાખ્યું છે. અને આને આપણે ઇન્ડિયામાં જ એમના ફ્રેન્ડને ત્યાં મોકલવાનું છે. અને રજાઈમાં જો હજી આ ઓર્ડરમાં છે, એક બીજી છે એ એક ઓર્ડરમાં છે, હજી આ બાકી છે, જો એક આ, એક આ અને એક આ, અને હજી બીજી બે ત્રણ પડી છે. લેવાની હોય તો કહેજો જલ્દી ફટાફટ, કેમ કે પાંચ તો આપણે ઓર્ડરમાં વહી ગઈ. અને હાલો હવે છે ને રસોઈ કરવાની છે, રસોઈ કરશું. જેનીને મસાલા ખીચડી ખાવી છે તો મસાલા ખીચડી કરશું. ચાલો જમીને ફ્રી થઈ ગયા, બધા સૂઈ ગયા. બાર વાગી ગયા છે બાર. પાર્સલ ને બધું ઘણું બધું કામ હતું, ઓર્ડર હતા, એટલે પછી અત્યારે હવે ફ્રી થઈ અને હવે આરામ કરશું. અને ચાલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. કાલે મળીશું. Bye, good night.